એટલે મારો બધો છોકરા જોપે બંધ છે હોય એનો તો.
એ ખુશી આવી જાય આપણે.
એમ ઘેર હોય તારે ને
હશે ઘરે. હેડો. એટલે
માણસ ડોસો ઘેર હોય તારે નહીં રે.
એ તો હશે ઘરે જ.
એમ કીધું તો ફોન કર્યો જ નહીં.
ઓય તો નવરાત હોય. ફોન તમે કરે તો રાતે વાત કરી તમે.
એમ ઘેરે જ છે ને?
ઓય.
સારું સારું, તો અહીંયા છે ને એ ડોહાને લઈ અને આપણે છે ને તમારે બેને હખરી જોવાનું પાછું.
હમ
હા હોય એમ હોય.
સારું.
સારું, તાર ઘેર હવે કોક બેઠું જ છે.
ઓ આવરા આવરા આવરા,
સારા આવો.
બેહો બેહો, ફોન લાવો.
ડોહો એકલો ઘેર છે, ડોહો દેખાતા નહીં. છોકરાને પૂછ્યું તે પૂછ્યું તું તાર
ના નહીં પૂછ્યું.
લો.
લ્યા તમારા કાકો જઈ ગયા છે?
માર કાકો એનામાં કરવા જાય, ક્ષેત્રમ જાય.
લે છોકરા પીરે પણ બોલાય તારી જાવું છે કે હગિયાની વાત કરેલી હતી કે તેમાં આયા હતા અમે.
હા,
હજુ પાસે અહીંયા જાય એટલે હો.
સારું.
તને હારી કેમ લાયા છે?
તમે બેહો પાંચ મિનિટ, હું હાજી ના આવું.
સારું.
કોણ મહેમાન આવ્યું છે? હા હા, યજ્ઞ લઈ રહ્યા અત્યારે. મહેમાને મારા કોમ કરવા ગયા લાગતા નહીં. કેટલા જણા છે?
ત્રણ
ત્રણ જણા છે. હા, એવું બધવા હતું કે ત્યાં કરવા હતું?
બે દણા, એક દણા ફાળી બોતાતું ને એક દણા.
હા, તો પેલા હજી વાળા છે. ઓહો, આવરા આવરા, આવો
હવે કેમ છો? આવો રામ રામ.
આવો આવો.
કેમ છો કહો?
એ છોકરા કોરિયા મિલ પેલા મકા.
કઈ ગયા હતા તમે?
આ થોડોક યાદના હમા કરવા જતા અને આવતા વરહાવ આવે છે, યાદને થોડાક જોવું છે એટલે યાદના લેવા ગયા હતા.
હવે હવે
કેમ છો?
બસ શાંતિ છે કો.
શાંતિ છે ને?
હવ
બસ તારે
અમે તાર બેઠા હતા ને વળી હમણે કોમ નતો કીધા પેલા વાત કરેલી છે કને કીધા હેલો જાતા આવવાનું ઓટો મારતા આવવાનું.
જાવો હેડો, જાતા હો
અત્યારે તેમાં આયા હતા અમે.
જાતા હો તારે અત્યારે જાવું છે ને?
અત્યારે જઈ આવો, અત્યારે અત્યારે જાતા આવો હેડો ઓટો મારતા આવો.
ઓ હેડો, જઈ જવાના કે પછી આ તો મારું હગાનું છે. આ તો વળી બીજો આવી ગયો, આવી જાય વળી ઉધડી જાય.
હા હા હા, તેમાં કીધા આપણી જાય નજરે કાઢતા આવો.
આમાં નજરે કાઢવા જાવ પણ તમારી વાત બીજી કોઈ છે ને બીજો કોઈ એની આમ
એ તો પછી વાત હતી એ બે એ બે તારી પછી વાત કરો બધી.
એ બે તારી હડતા જોતા હો.
સારું હેડો તાર. તમે હોમે ફોન કર્યો તો
હેડો હેડો. ફોન તો હું રાખતો નહીં.
એમ
હવે ફોન આપણને ફાવતો નહીં ને.
લો તારો આ લ્યો ફોન કરીને કહો કરું કે હાજર રહેજો અમે આવા છે એમ.
હલો, હા લાલાબા, હા પેલા જોવા આવે છે હો. સારું, ઘેર રહેજો. એ બધી સગવડ રાખજો ના કે આગું છે આ તો. સારું હા
કીધું હારું હેડો તાર જાતા આવો.
હવે હાલો
કેટલે રે?
તમે તમારી નજરે કાઢજો રહો બધું ઘર બાર બધું તો પછી તમે કાંઈ મરવી અમને ફસાયો ને એવું ના થવું જોઈએ.
સારું હેડો, ઈ તો અમે ના રે, આપણે જે હોય ચોખ્ખું ઈ તો એ બે કે ના બે તો તમારે આ ભલામણ કરી એટલે.
હા હા, છોકરો બેઠો જ છે. તાર કાકા ક્યાં ગયા?
મારા કાકો પેલા વાળ ખામી કરતા હતા. ઉભા રહો, હું હાલતા ઓલો પાણી
કોમ છે?
આજના તાર કાકા છોકરા ની એમ
લે લે પાણી ભરવા પડશે. કાકા જરા હશી.
હવે સીધા છોકરો જો જેમ હે થોડીક
લે પાણી.
પીરો પીરો, તમે પીરો, તમે મહેમાન કરો, પીરો પી તમે.
હજી તમે પીરો ને. આમ તો ગરમી એવી પડે છે ને. એ છોકરા કીધું એ તમારે પીવું છે?
હવે પીધું.
બસ મેં તરત કીધું છે.
એ તરત આવજો હો.
લે હળો, હું મારા કાકાને હારીને આવું હો.
હવે આમ માણસ તો હાર.
ગુજરાતજી આમાં તમે વગે નિહાળ દો હો.
ના ના, આમ તમે આમ
મોને તો આમાં હારા, પણ છોકરો મારો થોડોક બોલે છે ઘણો ઈ છે, એટલે તમે થોડોક નક્કી કરજો.
એમ મગજ બગજ તો એવું નહીં ને?
ના, મગજ એવું નહીં.
હમ બરાબર, તો તો બરાબર. છોકરું તમારે જોવાનું હો, બધું ઘર ની બાર ની બધી.
એ આવો,
હવે
શું કહો?
હા આવો
આવો
તાર આ તરત આ
તરત આવો.
તરત આયા હતા.
હા,
પાણી પાયેલા છોકરા એમ
ઓવે પાયો. ઓવે.
શું કહો?
બસ શાંતિ છે. ક્ષેત્રમ જ્યાં છે એમ?
ખેતરમાં જતો થોડું બાળ એમ કરવાની હતી કે
હવે
આ મહેમાન જોવા આયા છે હવે.
સારું ઘર ને ખેતરમાં જાવ હોય તો ખેતર તો ખેતર છે.
ક્ષેત્રમ તો કોઈ જવું નહીં, બરાબર.
હા
ના, ઘર બાર જોઈને પછી તો છોકરો જોયો તો વળી ફેર આ છોકરાને જોવો હોય તો તેમાં નાના છોકરાને હારી લાવ્યો છે.
જોઈ
આ તો ગમ ગયો તો.
શું કરશે છોકરો?
છોકરો બોલો જોઈ રહ્યો તમે? હેડો
છોકરો જોયો? છોકરો
છોકરો મેં તો કાલ જોયો તો, બતાવો.
બસ જોઈ રહ્યો.
છોકરો જોતો હોય તો આમ બોલાવજે, વાતો કરાવજે કોક.
વાત કર થોડી.
શું કામ કરો છો?
શું કામ કરો છો?
કોઈ ની ગેરેજ છે.
ગેરેજ છે?
હોવે.
હા, તો તમને માર ગુણ ગમે છે ને?
હવ રે.
પાકું?
પાક્કું.
આમ કોઈ વ્યસન વ્યસન?
ના, વ્યસન તો ગતું નહીં, પડી જેવું નહીં.
હારું, હેડો તાર.
હેડો. બેહો બેહો.
કાકા, છોકરો થારો છે.
હા, એમ શું તું બધું શું કામ કરે છે?
ઉવે ઉવે, ગેરેજ કે છે.
ગેરેજમાં જાય છે એમ?
આ વ્યસન કશું નહીં.
એમ
હારો છે ને?
હવ તો તમને ઘેર બેઠો હોય તો બરાબર વળી, એમાં શું?
એ બેઠું હારો છે.
એમ સારું, તારે હવે શું કરશે કહો? તમને
હવે તમે હમણાં વાત કરી લો તમારે હવે બે દાણા હવે.
તમને વાત કહું એવો જો હાલ તો છે ને,
હોય
હાલ તો હવે સારો દેખાય બરાબર.
હોય સારું દેખાય આમ. હા,
આમ તમાન તો આમ તમે તમારા ગોમનો છો એટલે તમને બધી માહિતી હોય.
ના આમ સારું છે.
આમ દુઃખ દુઃખ ચેડથી કોઈ નહીં આવે ને એમ?
દુઃખ હાથમાં બેઠો છે ને
હા હા એમ સારું.
હું છું ને.
તો પછી તમે તમારી રીતે અહીંયા કહો કે ફોન કરશી અને હગાઈ કરવા હાદે તારે વાત.
હારું હારું.
હા હા, તારે બે હા ને તમે તમારી રીતે વાત કરો.
હા લાલાજી, હા, આ ગુજરાતી એમ કે છે કે મને અહીંયા બેઠું છે, હગાઈ કરવાનું થાય ને ત્યારે અમે ફોન કરે છે.
હા બોલો. હા હા, તાર આવશે તો અંદાજે
અંદાજે ફોન આ માથે આધાર થાય આપણે હવે.
તો એક દાડા પેલા ફોન કરજો.
હા, વેતમાં રહેવું પડશે બધું પાછું. આ તો
એટલે વેતમાં રહેતા ફાવે કે તમે એક દાડા હવેળો ફોન કરો તો,
ગુજરાતી છે, આ તો વળી ઓપરેટર વાળા થતા આવે પાછા.
એટલે એક દાડા હવેળો ફોન કરાવજો.
સારું.
હા
હા
બેહો.
હા, તાર કે હગાઈ કરવાનું થાય કે ફોન કરી દઉં.
ના, એ તો ફોન કરીને અમે કે હા તમને હાદ એ ટાઈમે તમે આવતા રહેજો, બરાબર?
હા,
રેડી?
રેડી.
સારું, તારે બે દાડો સુધીનું રાખો, બરાબર?
બે દાડા રાખો. હા
કેમ કે અમે તમે મોરથી કહેજો પરું, અમે તમને કહો ને એ પ્રમાણે તમે અહીંયા કહેજો પરું.
હા હા
કેમ કે અહીંયા અહીંયા કોઈક વેતમાં રે ને.
હા, તો તમે ફોન કરી દો હો તાન.
સારું હેડો, અમે ફોન કરીએ.
હા, તારે આવજો તા હો.
હા આવજો હો.
આવજો. હા, રામ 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 કરો.
હેડો છોકરો,
હા, કઈ ઉપાડતા સાહેબ મહેમાનો.
એ આવજો તાર હવે.
આવજો હો.
હા, ના બંધ થાય એક દાડા પેલો ફોન કરજો.
સારું, એ તો અમે ફોન કરશે તમને હો. હેડો તારે આવજો હો.
હા, આવજો હો.
હા આવજો.
આવજો.
એ આવજો.
આવજો.
હા આવજો.
છોકરો કે બધું હવે હરખા કરો છો.
છોકરો જોવો હે, તને કેવો લાગ્યો?
હારો.
હા લાગ્યો. મુકા આ જો આયા આપણા ઘરે આયા તા, ઘરે આયા તા.
હા, તો હું તો આપણા મામા ઘરે હતો,
હા, હું તો ફોન કરતો હતો, પછી ના કરે. મેં કીધું હવે નક્કી નહીં છે, હવે ફોન કરો.
હવે તને તેમાં હારે લાયા છે વળી કે જો મું મન નતા લઈ ગયા હારે ઓમ છું ઓમ છું તેમાં તને લાયો હતો.
પણ માર તો ફોન હતો ને કાકા,
ઓવે.
હવે
એ બગડી ગયો, અહીંયા મેલીને આવ્યો.
એમ
તો પૈસા હાલ તું, હું હમો કરાવી.
તો પૈસા તો આપણે લાવશે એટલે હાલ છે હમો કરી નાખશે તો. હો હાલો આપણે હારો ને પછી વાત.
હા, બાય કઈ.
થોડા તારે આવવું છે?
ઉવે કાકા, આબુ.
આવવું છે એમ?
ઉવે.
હેડ હેડ તાર હેડ દાતાવાળા તારે હવે પાછા જ પાડા. મારા છે દસ રૂપિયા છૂટા નહીં એ થઈ એને. અરે એ મારા પાસે પૈસા માગવાના એટલે એને ખબર કે છોકરો પૈસા માગે છે.
હા. ઉવે.
હો ના કે બે બુંદી ટચા છે અને આજ તો આપણે તો પાંચ હજાર રૂપિયા માગવા છે.
સારું. પાંચ હજાર
હોવે પછી ના આવે મારા છે.
કશું જ ના હાલે.
હા, આ લાલા દીધા આરામ તે ઊંઝા છે અને ચિંતા આપણને છે.
ચિંતા શું છે? ચિંતા તો આપણે છે.
શું કરશે જા હે? એ લાલાજી તમે તો ઊંઘો ગાઢો હો, ઊંઘો ગાઢો. હડિયો અમારા થાય છે, હડિયો અમારા કર્યા મરી છે.
એ આવો આવો આવો, બે બે છોકરાઓ કઈ
આ ઘર ને આ ઘર,
હા કાકા, આ રહ્યો.
ગયો? આ પોણી હાલ દે લવજી ને આ બે.
આ ઘર ને આ ઘર કર્યા મરી જશે.
કોણ પીવે એવા જ નહીં ચાલે.
લો લવજી બા પાણી.
એ છોકરા પાણી પીવું છે?
લવજી બા જઈને આયા?
લઈને આયા છે.
શું કરીને આયા?
હવે તેડાયા છે અહીંયા મગાયા છે પટ્ટા
હા,
અને લુકડા
લુગડા ને પટ્ટા ને બસ
અને પૈસા કીધા થોડા ઘણા લેવાના.
એવું.
હવે
તો અંદાજ કેટલા લે?
એ તો અંદાજે તો લેવા કે થોડા ઘણા ખર્ચો તો વાળા એવા.
એ વાત સાચી.
હમ
સારું હેડો તા.
તમે તૈયાર કર્યો? કઈ વળી લાવ્યો?
વરી લાયા લુગડા ને એવું વરી લાયા છે, પટ્ટા તો નહીં લાયા કઈ.
પટ્ટા બાકી રાખા શું કરશે તારી?
એટલે ફોની કે તરત તરત તો ના મળે, માપ આલવું પડશે એને એવું બધું.
હા રડો.
કાકા કાકા, દસ રૂપિયા તો આલો.
એટલે છોકરા પૈસા નહીં, ભાડે ભાડે પૂરા થઈ ગયા છે.
નહીં
આજકાલ તો લાલા બાપા માં જ હાલ છે.
લે હો વાપર, દસ શું કરે?
હા,
પડ્યું ના ખાતો પાછો.
કાકા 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 કાકા, આપણે આ ભેગા ભેગું આ કડું લઈ જરું સ્ટીલ નું, ચાલે ને?
નહીં કાકા.
આરે કડું
કડું છે અમાર પાસે પેલું મારું સ્ટીલ નું લઈ જરું આપણે, મારે બહુ સારું ચાલે ને?
કડું કડું તો નહીં પહેરતી ના, અમારે ભાઈને નહીં પહેરતા કારા થોડું.
કેમ? હાય હાય કાકા, આપણે તો એક દાગીનો હતો એ ના પાડશે.
એ તો હવે પેલા તૈયાર કરાવવા લે હાલશે.
આજુ ભગાઈ અને આપણે પટ્ટામાં ઘોડશે પડું, ચાલે ને?
હાલો તમે હવે તારે લુગડા બુગડા તૈયાર કરો હેડો, જવાનું છે આજ.
હા હેડો.
કાકા, આપણે લુગડો નહીં લાવવો પડે, પૈસા ખર્ચ ન કરવા.
અને લાલાજી વાત કહું એક, તમારે પાંચ હજાર રૂપિયા મને આલવા પડશે.
પાંચ હજાર રૂપિયા
હોય
લો.
આ ભાગડી બધાઈ.
હા
હા
હા,
હા, કોઈ વાત ના કરતા, અમે તમારી બહેન વાત ના કરતા.
ના ના, આપણે બે જ જવાનું. ના કરો ના.
હોય.
હા
હા, હડો તાર તમે લુગડો બુગડો તૈયાર કરો, હડો.
કાકા કાકા, પોસ હજાર તો પોસ હજાર, હું બહુ ભેગો થઈ ગયો.
હવે હા, રોડ હું લુગડો લાવ બે
બરાબર.
પેલી તારી
આમાં પંજાબી પંજાબી.
પંજાબી.
એટલે તમે બધું આ લીધું લીધું છે ને ચોય જોશો
હા, લાલન છોકરાને હગું કરવા જવાનું છે.
એવું છે એમ જવું પડશે તો કોક. મારે હવે પુદાબાઈને પોપો મારવા જવું પડશે. આ બંકો જે એમ રખડેલો અને વાયને હગાઈ કરું પાણવું વાયને જોકે પાણવું. હવે મારે વાને એવો પોપો મારવો છે કે હારા છે ને હગાઈ તોડી નાખે એવું કોક કરવું પડશે. નક્કી હારા છે ને પાણી ગયા છે ને મોય ઓઢો ઓઢો રખડી મરી ગયા હો.
આરા.
આવરા પુદાબા,
હા હા, ચમ છે કે કઈ ગયો તો છોકરા?
હા શાંતિ. હું જોતો પેલા કોઈક વાત કરતા હગાઈ ની હજી એ છોકરો કોઈક વ્યસન કરે છે ને એવું બધું છે, દારૂ પીવે ને એવું બધું.
હોવે, આ ચોય પેલા ને.
હોવે આ પેલા તમારે હગું પૂછાય છે ને પેલા લાલસિંહને અહીંયા ઘરે નહીં સારું કે ખેતરે નહીં જમીને નહીં કશું નહીં ઘરે તો બીજાને વતાતા હતા.
હોવે એમ.
હોવે
અને તમારે કેટલા થાય છે
એ અમારા પાડોશીના છે.
એમ?
હોવે હોવે
તમારા પાડોશી છે એમ? અને છોકરો દારૂ પીયો છે કે ચમ ચમ છે
છોકરો દારૂડિયો છે, કશું નહીં, જમીને નહીં ઘરે નહીં સારું.
એમ? તો
હવે
કાકા આમ તો સારો લાગતો હતો એ રહ્યો.
એટલે અમારે છે વાતો તો પેલો મોરબી હારી હારી કરતો લવજી જાય.
એ તો તમે છેતરી ગયો એમ કરી તો હગું કરા હારું કરીને એમ કરતો.
એટલે લવજી લવજી તારે એમ કહેવા જાય તો કે છોકરાને પડીને વ્યસન નહીં, ગેરેજનું કામ કરે છે.
એ તો આ ઘરે રખડે એને ખેતરે નહીં ઘરે નહીં કશું નહીં,
તો તો કાકા જુઠ્ઠું બોલે કોણ?
તો તો
એ બીજાના ઘરે રહેશે પાક બોજીને.
અને કાકા, અમે છોકરાને જોવા ગયા ને તારી મોઢામાં કોક ભરેલું હતું.
તો તો લે આપ એમ તો તો લે આપણે ફોન કરીને ના પાડી દો કે ભાઈ અમારે હગું કરવું છે નહીં અને તમે તારા આવતાય નહીં, કે આપણે કીધું હતું ને કે આવજો એમ.
એ તો આપણે બીજા કરશે, હવે બીજા કરશે તો
એ તો આપણે બીજા ગમે અહીંયા કરી નાખશું.
અને હગે તોડી નાખો હવે.
આપણે ફોન અહીંયા કર્યો હોત તો છોકરા ફોન ફોન લેતો હોય તો ફોન લેતો હોય.
ફોન તો ચાર્જિંગ પડે ફોન તો લેતા હું.
ફોન કરો.
હા, હવે આપણે અહીંયા ફોન કરી અને કીધો, બરાબર.
અરે નંબર, અરે નંબર લગા.
હલો, હા, કોણ બોલો? લવજીજી? હા હા, અને પેલો આપણે હગાનું હતો ને, એને તમને તેડાયા હતા ને? હોવે, એ તમે આવતા નહીં. હવે તમે તાર રોમેલિયન ના પાડી નાખજો, અમારે એવું કરવું નહીં. હોવે હવે એ તો શોખ અમને ગમે એને કીધું. અમને તો તમારા ગામમાંથી વાત મળી છે, એટલે તમે તાર અમારે આગું કરવું નહીં. તમે તો મોટું મોટું બોલતા હતા ને, ગેરીબ છે ને આમ છે ને છોકરો હોશિયાર છે, છોકરાને કોઈ વ્યસન નહીં ને એમ કહેતા હતા ને. ના, તમે તાર જઈને ના પાડી દેજો એને, હો. હાલ ને હાલ દો તમે તાર. એ હારું, મેલું તારો. એ હારું, હા.
હાર હળો તાર મેલો તાર હો. હારું.
કોણ હતું?
ઉદાજીનો ફોન આવ્યો હતો
શું કહેતા હતા?
કે અમારે હવે હગું કરવું નહીં કે
તમ શું શું વળે?
મારે જો ભોગવા જાજો. હવે જો આ સોનું સોનું કૂટવાનું હતું. અત્યારે તો પાક્ષી મોભરે તો ભોગા મારા કાં રહેતા નહીં.
પાપચી વાળા માં ગોમના ગોમના હોય કોણ હતા તો?
ગોમના ગોમના હોય છે, શું કરવાનું કહો?
કાકા કાકા, રૂપલ તમારા રૂપનો કટકો હતી.
તો બીજી મળશે, એની તો બીજી એમાં
પણ કેવી હતી રૂપલ તો મારા રૂપના કટકા જેવી લાગતી હતી.
તે એનાથી સારી મળશે. એમ રોવા ના હોય.
હા હા, હું ખબર પાડી દઉં, ઠેઠ જાય ને તાર ખબર પડશે હજી.
કોણ હતો પૂછા કરતું.
હા, પૂછવું છે.
હા,
મને તો રૂપલ વગર નહીં પાવે કાકા.
તું જા, મજા તો.
હું શું છું હો તારે, હું તો ક્યાંય ભૂલી ગયા ક્યાંની ભોગો માર્યા હો.
હા એ હા.
ને.
હા, માણસ ચિયો હશે આ ગોમનો ગોમનો હશે, કોઈને વાત ના કરાવરાય. હવે કરવું.